અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી સુધી દીપડો ધસી આવ્યો. શહેર ગૌતમ પાર્ક નજીક દીપડો સ્થાનિક સોસાયટીની નજરે પડતા ભયનો માહોલ. રહીશો દ્વારા વન વિભાગને જાણ કરતા પાંજરા મૂકવામાં આવ્યા. ખોરાકની શોધમાં હવે ગ્રામ્ય વિસ્તાર છોડી શહેર નજીક ધસી આવેલા દીપડાને લઈ સ્થાનિક લોકો ભયભીત બન્યા. ટ્રક વેચાણ લઈ કરાર કર્યા બાદ રૂપિયા અને લોનના ભરપાઈ કરનાર ઈસમને બે વર્ષની સજા ફટકારતી કોર્ટ. અંકલેશ્વરના નોબલ માર્કેટના ઈસમે બે લાખ પાંચસો રૂપિયાના ટ્રક વેચાણ રાખી ચાલીસ હજાર રોકડા આપ્યા હતા. લોનના હપ્તા ભરવાના કરારનો ભંગ કર્યો હતો. ટ્રક પાછી માંગતા ટ્રક પણ ન આપી. ફાઇનાન્સના ચેક પણ બાઉન્સ થયા. અંકલેશ્વર પોલીસ મથકે નોંધાયેલી છેતરપિંડીની ફરિયાદ. સીઆરપીસી ત્રણસો તેરના નિવેદનમાં ટ્રક અને ચાલક સાગબારામાં ગાયબ થઈ કોર્ટને ગેરમાર્ગે પણ દોરવાની કોશિશ સામે આવી. સાયબર ફ્રોડ ના બનતા ગુનાઓ અટકાવવા માટે જિલ્લા પોલીસનું જનજાગૃતિ અભિયાન. Cyber crime cell, cyber crime police સ્ટેશનનો સંપર્ક કરવા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવી.